સુરતની ઐતિહાસિક ધરોહર મંદિરો પૈકીના એક એવા સલાબતપુરા વિસ્તારમાં આવેલા ભવાની માતા મંદિરનો 221મો સાલગીરી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. દરમિયાન સાંજે 7 વાગ્યાથી આયોજિત જાહેર ભંડારામાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પ્રસાદીનો લાભ લેશે. માતાજીને 1500 તોલાનો સુવર્ણ શૃંગાર અર્પણ કરાશે. સવારે 4 વાગે માતાજીનું કેસર સ્નાન, સવારે 6 વાગે શૃંગાર આરતી, સવારે 10 વાગ્યાથી પૌરાણિક પુસ્તકો તથા ઐતિહાસિક ધરોહરનું પ્રદર્શન, સાંજે 6 કલાકે મહાઆરતી, સાંજે 7 વાગ્યાથી જાહેર ભંડારો સહિતના કાર્યક્રમો યોજાશે. સલાબતપુરા ડોરિયાવાડમાં આવેલા અને 221 વર્ષથી અડીખમ ભવાની માતા મંદિરના ઇતિહાસ પર નજર કરીએ તો 1792ની સાલમાં ગુણશંકર નામના ભક્તને પૂનાની અંદર સ્વપ્ન આવ્યું કે તારે સૂર્યપુર બંદર તરફ જવાનું છે. અગ્નિહોત્રી બ્રાહ્મણ એવા ગુણશંકર એક વર્ષ બાદ સંજોગો વસવાટ સુરત આવી પહોંચ્યા હતા. દરમિયાન ફરીવાર સ્વપ્નમાં દર્શન આપીને માતાજીનો આદેશ મળ્યો કે સલાબતપુરા નવાબના કબજામાં આવેલા વિસ્તારના કૂવા પાસે ભક્તિ કરો. ત્યારબાદ ભક્તિમાં તરબોળ થયેલા ગુણશંકરને વિક્રમ સંવત 1859માં માગસર સુદ પાંચમની રાત્રિએ સપનામાં માતાજીએ ચરણ પાદુકા આપી અને કૂવાની અંદર પુરાયેલા હતા અને બહાર કાઢવાનો આદેશ આપ્યો હતો. ભવાની મંદિરના મહંત પિયુષાનંદજીએ જણાવ્યું હતું કે ગુણશંકરે આ અંગેની જાણ નગરજનોને કરતા ઈસવીસન 1802માં માગસર સુદ છઠને દિવસે માતાજીની મૂર્તિ કૂવામાં બહાર કાઢી હતી. માતાજી જે સમયે કૂવામાંથી બહાર નીકળ્યા તે સમયે કૂવાની અંદરથી સિંહના અવાજ રૂપે ગર્જના સંભળાઈ હતી. માતાજીની મૂર્તિની આજુબાજુ બે નાના સિંહ પણ છે, જેને કારણે માતાજીનું નામ સિંહવાણી ભવાની માતાજી આપવામાં આવ્યું છે. પ્રથમ માતાજીનું દેરું ગુણશંકરના હાથે કૂવાની નીચે સ્થાપવામાં આવ્યું હતું. ગુણશંકર મહારાજના સ્વર્ગવાસ બાદ ખંડેરાવજી નામના બ્રાહ્મણ ડેરાની દેખરેખ કરતા હતા. ત્યારબાદ ખાંડેરાવજીને મળેલા આદેશને આધારે 1908ની સાલમાં માતાજીનો જીર્ણોદ્ધાર સંપન્ન થયો હતો અને નવું દેરું તે જ જગ્યા ઉપર બાંધવામાં આવ્યું હતું. વધુમાં મંદિરના મહંત પિયુષાનંદજીએ જણાવ્યું હતું કે નવું દેરું બાંધતી વેળાએ પહેલા નવાબે ઇનકાર કર્યા બાદ થયેલા અનુભવને આધારે નિર્માણની મંજૂરી આપી હતી. નવાબના હકની જમીન માતાજીના નામે કરી અપાઈ હતી અને 2.5 કિલો સોનાનો મુગટ પણ ચડાવ્યો હતો. માણેક, પન્ના, નીલમ જેવા દુર્લભ નંગોથી જડિત મુકુટના વર્ષમાં એક જ વાર સાલગીરી નિમિત્તે દર્શન કરી શકાય છે. સોમવારે 18 ડિસેમ્બરના રોજ માગસર સુદ છઠ નિમિત્તે સોનાનો મુગટ દર્શન માટે મુકાયો હતો. તે સાથે જ જાહેર ભંડારાનું આયોજન કરાયું છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતના 10,000થી વધારે ભક્તો જાહેરમાં ભંડારામાં પ્રસાદીનો લાભ લેશે.